મિત્રો, મહાશિવરાત્રીના મેળામાં જુનાગઢમાં અત્યારે આપણે આવી ગયા છીએ અને અહીંયા મોટા વડીલો, બાળકો બધા પોતપોતાના મેળો એન્જોય કરી રહ્યા છે. તો આપણી સાથે અત્યારે નાના બાળકો છે, તો એમને પૂછીએ કે એ આ મેળો કઈ રીતના એન્જોય કરી રહ્યા છે. શું નામ છે તમારું?
બિનલ.
તો બિનલ, તમે આ મેળામાં કઈ રીતના અત્યારે એન્જોય કરી રહ્યા છો?
અત્યારે બહુ મજા આવે છે. અત્યારે રાઇડ્સમાં બેસવાનું છે અને બહુ મજા આવે છે, એન્જોય કરીએ છીએ મેળાને.
શું નામ તમારું છે?
મીર.
હા, તમે પણ અત્યારે રાઈડમાં બેઠા, બધા મેળામાં એન્જોય કર્યું?
હા, મસ્ત.
કે કેવી મજા આવી મેળામાં? ઓકે, તો મિત્રો, આપણે જોઈ રીતના બાળકો પણ અત્યારે મેળાને ખૂબ સારી રીતના માણી રહ્યા છે. તો આ જ રીતના આપણે અલગ અલગ બીજા લોકોને પણ મળીએ અને એ લોકોને પણ પૂછીએ કે તેઓ કઈ રીતના મેળાનો આનંદ લઈ રહ્યા છે. અત્યારે આપણે મેળામાં જોઈ રહ્યા છીએ, દરેક લોકોને મળી રહ્યા છે અને એમને પૂછી રહ્યા છે કે તેઓ આ મેળાનો કઈ રીતના આનંદ લે. શું નામ છે ભાઈ તમારું?
ઝાલા યશ.
અને ક્યાંથી આવો છો તમે?
કેશોદ પરથી આવું છું.
અને તમે?
હું હરિયા ધનસુખ બગદાણાથી આવું છું.
ઓકે, તો તમે આ મેળામાં પહેલી વાર આવ્યા છો કે આની પહેલા પણ આવ્યા છો?
હા, પહેલી ફેર છે.
પહેલી વાર આવ્યા. અને પહેલી વાર આવ્યા છો, પણ તમને કેવો અનુભવ કેવો રહ્યો મેળાનો?
એકદમ અનુભવ સારો છે અને જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા આયોજન પણ ખૂબ સરસ છે. સ્વચ્છતા અને સેવા એક દ્વારા તમને જુનાગઢમાં આવો તો મજા આવે એવું છે શિવરાત્રિના મેળામાં. અને સ્વચ્છતા ત્યાં પ્રભુતા એનું જે પાવન ઉદાહરણ ગણી શકીએ તો એક ગણી શકાય આપણે.
તો મિત્રો, તમે જોયું કે આ વખતે સરકારશ્રી દ્વારા સ્વચ્છતાનું જેટલું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, તો આપણે અપેક્ષા રાખીએ કે અહીંયા જે મેળામાં લોકો આવી રહ્યા છે એ પણ આ સ્વચ્છતા જળવાઈ રહે એના માટે પોતાનું યોગદાન આપ- અ, યોગદાન આપતા રહે. અને આ જ પ્રકારના સમાચાર અમે તમને દીવ મિરર News તરફથી હું હર્ષદ રાજ જુનાગઢથી મોકલતો રહીશ, તો જોવાનું ચૂકતા નહીં. આપણે મેળામાં ફરી રહ્યા છીએ અને મેળામાં જે લોકો આપને મળી રહ્યા છે એ લોકોને આપણે પૂછી રહ્યા છીએ કે તેઓ આ મેળાને કઈ રીતના એન્જોય કરી રહ્યા છે. તો અત્યારે આપણી સાથે છે, શું નામ છે ભાઈ તમારું?
સાગરભાઈ.
તો સાગરભાઈ, તમે આ મેળાને કઈ રીતના એન્જોય કરી રહ્યા છો?
બસ એન્જોયની તો વાત કરું ને તો મારું પ્રોપર અહીં જુનાગઢ જ છે, પણ હું આજ ખાસ કરીને હું પબ્લિક ટ્રાન્સપોર્ટની જે મજા માણવા ખરેખર હું આવ્યો છું કે એસટી બસે છે ને ઘણી એક્સ્ટ્રા બસો અહીંથી ફાળવેલી છે, તો ઇઝીલી છે ને અહીંયા તમે બાઇક લઈને ન આવી શકો તો અહીંયા બસથી પણ તમે ઇઝીલી અહીંયા પહોંચી શકો છો ને મેળાનો આનંદ માણી શકો છો. એ પણ પચીસ રૂપિયા નજીવા એવા દરે તમે ઇઝીલી અહીંયા પહોંચી જાઓ.
તો મિત્રો, આપણે જોયું કે લોકો અત્યારે પોતાની ગાડી કે પોતાની કાર કે બાઇકને બધું મૂકી અને જે સરકાર દ્વારા અત્યારે પબ્લિક ટ્રાન્સપોર્ટની સુવિધા આપેલી છે એનો પણ લાભ લઈ રહ્યા છે. તો આવી જ રીતના આપણે મેળામાં અહીંયા ફરતા ફરતા બીજા લોકોને પણ મળીએ અને એમના અનુભવ પણ જાણીએ.
આપણે અલગ અલગ બધા લોકોને મળી રહ્યા છીએ, તો એવું જ એક ગ્રુપ અમારી સાથે બેઠું છે, તો આપણે એમને પૂછીએ કે તેઓ આ મે જે મહાશિવરાત્રીનો મેળો છે ને કઈ રીતના આનંદ લઈ રહ્યા છે. શું નામ છે દાદા તમારું?
મારું નામ બ્રાહ્મણ જયસંગભાઈ વાલાભાઈ, ગામ કોણશેલા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ.
અને તમે કેટલા વર્ષથી મેળામાં આવો છો?
હું લગભગ પંદર વર્ષથી આ મેળામાં આવું છું.
તો પંદર વર્ષમાં અત્યારે તમને કઈ ફેરફાર દેખાય છે?
અત્યારે તો બહુ ફેરફાર છે, બહુ મજા આવે છે. ભોજન ને ભજન બહુ નીચ ચાલુ છે.
અને તમારી સાથે કેટલા લોકો આવ્યા છે?
મારી સાથે લગભગ સાત આઠ માણસો છે.
તો મિત્રો, તમે જોયું રીતના કે અહીંયા જુનાગઢના આજુબાજુના બધા જિલ્લામાંથી ને અલગ અલગ જગ્યાએથી લોકો મેળાનો આનંદ લઈ રહ્યા છે. તો ચાલો આ જ રીતના આપણે બીજા લોકોને પણ મળીએ. અલગ અલગ લોકોને મળી અને પૂછી રહ્યા છે કે તેઓ આ મહાશિવરાત્રીના મેળાનો કઈ રીતના આનંદ લઈ રહ્યા છે. તો અત્યારે આપણી સાથે શું નામ છે સર તમારું?
કાંતિભાઈ, કાંતિભાઈ, હિતેશભાઈ અને મણિલાલભાઈ, અમે ત્રણેય ભાઈઓ છીએ અને આ મારો મોટો દીકરો છે વિરલ.
હા, શાંતિભાઈ. અચ્છા, અને હા, ઓકે, તમે ક્યાંથી આવો છો?
અમે મૂળ કચ્છના છીએ, મુંબઈમાં રહીએ છીએ અને ભજનનો બહુ જ શોખ છે.
ઓકે સર,
કચ્છી વિસા ઓસવાલ જૈન એટલે કે વાણિયા છીએ. અને હું પાંત્રીસ વર્ષ પહેલા અહીંયા આવેલો ત્યારથી મારા મગજમાં હજી આ ખસતું જ નથી. ત્યારની જે મેં જોયું હતું તે દિવસ ત્યારનો માહોલ, ત્યાર પછી ઘણો બધો ફેરફાર થઈ ગયો છે. પણ અત્યારે બી જે આ થઈ રહ્યું છે ને અત્યારે આ કીર્તિદાનભાઈનું જે આ સ્ટેજનું ને બધું અત્યારે રામદાસભાઈનું ને જોયું તો એ બહુ જ સરસ છે. અને માણસોની મેદનીને જોઈને આમ કંઈક અલગ જ અનુભૂતિ થાય છે. એટલે આપણા હિન્દુસ્તાનમાં બી એટલું બધું જોવાનું છે કે બીજે ક્યાંય જવાની જરૂરત નથી. આ હું બધાને કહું છું કે આપણી સંસ્કૃતિને પહેલા માનો. બહુ સરસ. જય ગિરનારી.
જય ગિરનારી. તો મિત્રો, આપણે બીજા લોકોને પણ મળીએ અને એમને પણ પૂછીએ કે તેઓ કઈ રીતના મેળાનો આનંદ લઈ રહ્યા છે. અત્યારે ભવનાથના મેળાનો ત્રીજો દિવસ છે અને અહીંયા મેળામાં અલગ અલગ લોકો આવી રહ્યા છે, બધાને આપણે મળી રહ્યા છે, બધા પોતપોતાની સેવા આપી રહ્યા છે અને પોતપોતાની રીતના મેળાનો આનંદ લઈ રહ્યા છે. એવા જ એક સેવાભાવી વ્યક્તિ ઓનલી ઇન્ડિયન તરીકે જેમને બધા ઓળખે છે, તો એને આપણે મળીએ. અને તમે અત્યારે મેળામાં આ ત્રીજો દિવસ છે મેળાનો, તો અહીંના લોકોને તમે શું કઈ સંદેશ આપવા માંગો છો શિવરાત્રીને લઈને?
જી હા, શિવરાત્રીના મેળામાં આજે હજારો દેશ વિદેશના તમામ શ્રદ્ધાળુઓ આવ્યા છે, ભાવિકજનો આવ્યા છે. અને હું તો બધાને ભારતીય તરીકે જોઉં છું, ત્યારે દરેક ભારતીયનો મારો એક જ મેસેજ છે કે ભારતીય ભોજન, ભજન અને ભક્તિ કરીએ, શિવની ભક્તિ કરીએ, રામની ભક્તિ કરીએ, બધું સાથે રાષ્ટ્ર ભક્તિ કરીએ. આજે એક કોશિશ કરીએ કે આપણા દેશને સૌથી પહેલા પ્રેમ કરીએ, ભારતની એકતાને પ્રેમ કરીએ, પાણી, પ્રકૃતિના પર્યાવરણને આપણે પ્રેમ કરીએ. દોસ્તો, કોશિશ કરીએ કે અન્નક્ષેત્રમાં ભોજન કરીએ, પણ એટલું જ લે થાળીમાં કે જેટલું પેટ ભરાય, બિલકુલ અઠવાડિયામાં ન જાય. તો એક જ કોશિશ કરીએ, સેવ the food, थोड़ा अन्न बचाइए, पानी, प्रकृति बचाइए और राष्ट्रीय एकता जरूरी है। और सबसे बड़ा धर्म राष्ट्र धर्म है। राष्ट्रभक्ति कीजिए और तिरंगा को आन मान शान कीजिए। हर सोल्जर को, हर पत्रकार को, हर रिपोर्टर को और हर स्वीपर को सम्मान कीजिए। क्लीन india, स्वच्छ भारत। आप हर प्रवास धाम की मजा लीजिए, लेकिन वहाँ गंदगी प्रदूषण मत कीजिए। प्लास्टिक प्रदूषण के जंगल, जमीन और वायु, हवा, सबको दोस्तों प्रदूषण से बचाइए, राष्ट्र को प्यार कीजिए। सबसे बड़ी यूनिटी, Nationality is important. राष्ट्रीय एकता और राष्ट्र धर्म सबसे बड़ा धर्म है, ये मेरा ओनली इंडियन का मानना है।
તો મિત્રો, અ, દીવ મિરર ન્યૂઝ તરફથી અમે અલગ અલગ લોકોને મળી રહ્યા છીએ. તો આ જ પ્રકારના અલગ અલગ વીડિયો જોવા માટે તમે દીવ મિરર ન્યૂઝને કરી લેજો.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર દરરોજ રેગ્યુલર.